એ એમનેમ ઘેલાવાળી ઘેલાવાળી નથી થતું. આયા નહીં સાહેબ, ઠેઠ પાલીતાણાની બાજુમાં ઘેટી ગામ છે. આજની તારીખમાં એ જીવતું પાત્ર છે. પટેલ સમાજની બાઈ, નામ જેનું ચંપાબેન છે. ચંપાબેનને સાહેબ આંખોની માલિપાથી પાણી એટલું છુવે. પાલીતાણા, ભાવનગર, રાજકોટ, એ હારી હારી હોસ્પિટલોના સર્જનોએ રિપોર્ટ કરીને હાથ ઊંચા કરી દીધા કે સાહેબ આ આંખોમાં કાંઈ સુધારો ન થાય. પણ કોઈ બેને ચંપાબેનને કાને વાત નાખી કે બેન, હા બેન દવા લઈને થાકી ગયા કે હા, ડોક્ટરો થાકી ગયા કે હા, હવે એક ભરોહો ને એક વિશ્વાસનું એક પાત્ર બેઠું છે. ક્યાં? નિંગાળાની બાજુમાં નાનું એવું પંખીના માળા જેવું દરેડ ગામ છે. દરેડ ગામની માલિપા ગેલા નદીના કાંઠે એક નોધારાનો આધાર મેલડી બેઠી છે સાહેબ. અને રેવા બાપા રાતને દી મારી મેલડીનું ભજન કરે છે ને જો એની મેલડીને અહીંથી ધા કર, અહીંથી મેલડીને પોકાર કરો, ધા કરો, અને રેવા ભગતની મેલડી જો કદાચ અબળાનો અવાજ કાને સાંભળી જાય ને તો ડોક્ટરથી નો આંખું હારી થાયની આંખું હારી મારી ગેલાના કાંઠાવાળી મેલડી કરી દે. પણ સાહેબ એ કહેવતમાં કીધું છે, કોઈ દી ગરજને અકલ નો હોય. જે માણસને ગરજ હોય ને એને અકલ નો હોય અને માંદાને વૈદવાલા હોય. અને પટેલની બાઈએ સાહેબ ચંપાબેને હાડીનો શેડો નિંગાળાની દય સામે આમ લાંબો કરીને એટલું કીધું કે એ ગેલાના કાંઠાવાળી મેલડી માડી, માડી, તારો ગેલો નદી કેવી હશે ને તારું બેહણું કેવું છે ને દરેડ ગામ કેવું છે મેં તો જોયું નથી, હું તો એક બાઈ માણસ હોઉં. પણ ગેલાના કાંઠાવાળી મારી રેવા ભગતની મેલડી જો મારી આંખું સૂતી બંધ થઈ જાય ને તો ઠેઠ પાલીતાણાની માથે ઘેટી ગામ છે, ત્યાંથી હું પગપાળા હાલી અને ગેલાના કાંઠે મેલડી તને એક તાવો કરવા આવીશ બાપ. જોજો સાહેબ, એ અમે એટલે કાયમ કહી છીએ કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે છે. પણ એના માર્ગની માથે ચડી જાવ ને તો મેલડી એટલે હુકમનું પાનું કહેવાય સાહેબ, ગમે ત્યાં હોહરી નીકળી જાય. ઈ બાઈ મળાએ એ મારી રેવા ભગતની મેલડીને પોકાર કર્યો અને અબળાનો ધા, અબળાનો પોકાર મારી ગેલાના કાંઠે બેઠેલી મારી રેવા બાપાની મેલડી સાંભળી ગઈ હો સાહેબ.
મેઘની રાતનો ગજરો બને, એ રાતના 12-1 નો સમય બને, મારી ગેલાવાળી મેલડી. એ રાતના 12-1 નો સમય બન્યો અને રેવા બાપા મારી મેલડીના પડથારે નિંદ્રાને આધીન બન્યા. અને રાતના 1ના ટકોરે મારી મેલડી એટલું કીધું કે રેવા ભગત, કોણ? હું તારી ગેલાવાળી મેલડી. અરે મારી અત્યારે સાંભળ મારા ભગત, પાલીતાણાની માથે ઘેટી ગામ છે ને ઘેટી ગામની માલિપા એક પટેલની અબળા બાઈ, જેની આંખની માલિપા આહુડું હુકાતું નથી, આજે એના પડતા આહુડાને લૂસવા હું તારી ગેલાવાળી મેલડી જાઉં છું બાપ. અને સાહેબ, એ રેવા ભગતને આટલો ટકોર કરી અને આકાશમાં જેમ વીજળી ચડે એમ મારી ગેલાવાળી મેલડી ચડી. એ વારે આવે મારી વારે આવે, વારે આવે મારી વારે આવે, એ ગેલાવાળી માં વારે આવે.
વારે આવે માડી વારે આવે, વારે આવે માડી વારે આવે, ગેલા વાળી માં વારે આવે માં.
અરે અને મારી જોગમાયા એ મારી ગેલાના કાંઠાવાળી મેલડી આકાશમાં જેમ વીજળી સડે એમ સડી હો બાપ. ક્યાં જાય? પાલીતાણાના પડખે ઘેટી ગામ છે સાહેબ. એ ઘેટી ગામની માલિપા પટેલ ના આંગણે બધાય નિંદ્રાને આધીન બની ગયા, પણ 16 વર્ષની અબળા દીકરીનું રૂપ લઈ અને જે બાઈના એ બે આંખું સૂતી એના કપાળની માથે જઈને મારી ઘેલાવાળી મેલડી આમ હાથ મૂક્યો છે. ખાડ ખાડ દાંત કાઢી અને દીકરીના રૂપે મારી ઘેલાવાળી મેલડી કે જેની આંખું સુવે અને એની માથે મારી મેલડીનો હાથ પડે અને સૂતી આંખોને રેણ નો મારી દઉં ને એ તો તો રેવા ભગતની મેલડી. સાહેબ સાહેબ આંખોની માથે હાથ ફેરવી અને મારી ઘેલાવાળી મેલડી પાછી આવીને પોતાના થડે બિરાજમાન થઈ ગઈ બાપ. પણ પ્રભાતનો પોર રાજા કરણની વેળા અને ઓલી પટેલની બાઈ ચંપાબેન આમ જાગી અને પોતે સાહેબ નાઈ ધોઈ અને આંખોને ખોલી, સૂતી આંખું બંધ થઈ ગયેલી. તેથી જે બાઈએ માર્ગ સીંધ્યો હતો ને એ બાઈને જઈને એટલું કીધું કે બાપ, એ ધનહો રેવા ભગતને ધનહો રેવા ભગતની ગેલા વાળી મેલડીને સાહેબ. એ સાહેબ બાઈની આંખું સૂતી બંધ થઈ ગઈ, એને ઝાઝા વરા નથી થયા સાહેબ. તારીખ 26/10/2017ની સાલની આ વાત છે સાહેબ. એ પછી 10-12 બહેનોનો સંગ લઈ અને ઠેઠ ઘેટી ગામથી બહેનો પગપાળા હાલીને મારી ગેલાવાળી મેલડીને તાવો કરવા માટે આવતા સાહેબ. કોઈ ગામડા, કોઈ વેરણ વગડો, કોઈ શહેર પૂછતા આવે, બાપ દરેડ ગામ કઈ દિશાએ આવ્યું? પણ હાલતા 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 એ આજનું સાહેબ આ વડોદ ગામ છે. વડોદ ગામના સીમાડાની માથે આવ્યા અને મારી મેલડીએ એ નવો નકશો માંડ્યો સાહેબ. એ જેટલા આનાથી નજીક જાવ ને એકવાર મેલડી તમને તાવી લે કે આ મારા સુધી પોગી હકશે કે નહીં પોગી શકે.
જેમાં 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 એ દેવી તારી સિવાય અમારું છે કોણ મળી?
મા
વડોદ ગામના એ સીમાડાની માથે આવ્યા અને મારી ગેલાવાળી મારી રેવા બાપાની ભક્તિને આધીન ભગવતી કાળી નાગણીએ નકશો માંડ્યો છે. આ 10-12 બાયુ બેનું જે પગપાળા ઘેટી ગામથી હાલીને આવતા વડોદ ગામના સીમાડે આવ્યા અને માર્ગ ભૂલી ગયા સાહેબ, માર્ગ ભૂલી ગયા. એટલે વેરાણ વગડાની માલપા સાહેબ, જે બેનની આંખોની માલપા પડતા આહુડા બંધ થઈ ગયા હતા ને, વડોદ ગામના સીમાડામાંથી બેનની આંખની માલપા ઠમ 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 આહુડા મીંડ્યા પડવા. મારી એ 10-12 બહેનોને લઈ અને મારી ગેલાવાળી મેલડી તારા દીદાર કરવા, તારા દર્શન કરવા માટે મારી આજ તારા ગેલાના કાંઠે હું આવું છું. અને મારી ઠેઠથી આય ઉદી લાવી અને હાવ નજીક લાવી અને માર્ગ ભૂલવાડી દીધો. એ ગેલાવાળી મેલડી મને ક્યાંક માર્ગ દેખાડ દેખાડ બાપ. એ સાહેબ બે બાજુ કાંટાની વાડ છે અને વાડની વચ્ચે 10-12 બહેનું, પણ જે બેન રોવા માંડ્યા એટલે હારે બીજી બેનું હતી, એને એટલું કીધું કે મેલડી માથે ભરોસો રાખ, એ હવે લઈ જાય છે તો એ મેલડી એના થડે લઈ જાય છે, બાકી કોઈને પૂછવું નથી. પણ સાહેબ એ અબળાનો પોકાર મારી ગેલાના કાંઠે બેઠેલી મારી રેવા બાપાની કાળી નાગણી મેલડી સાંભળી ગઈ ને. આગળ તમે દર્શન કરો એટલે બે બુટિયા બોકડા ઊભા છે, એમાંથી મારી ગેલાવાળી મેલડી એકાદ બોકડાને કીધું છે કે જા જા, આજ વગડાની માલિપા મારી દીકરીઓ રોવે છે ને અહીં સુધી લેતો આવી સાહેબ. અને સાહેબ એ મેલડીનો હુકમ છૂટ્યો એટલે આપણી ભાષામાં કઈક ઝાટક્યું લે, આમ ઝાટક્યું લઈને બોકડે અહીંથી માર્ગ લીધો. ઓ સાહેબ વડોદનો માર્ગ લીધો અને મારી ગેલાવાળી મેલડી બુટિયાને મેકલ્યો સાહેબ.
એ ઓલી એક બેન રોવે અને બીજી 7-8 બેનો એને સાની રાખે કે રવા દે, રોવાય નહીં, જેના ભરોહે નીકળ્યા છે એની મેલડી એના થડા સુધી લઈ જાય છે. ત્યાં તો સાહેબ કાંટાની વાડને માથું મારી અને ધણેનાટી કરી અને ઓલી બેન રોતી હતી એની આગળ જઈને મારી મેલડીનો, એ મારી ગેલાવાળી મેલડીનો બુટિયો બોકડો ઊભો રહ્યો સાહેબ, માર્ગ વચ્ચે ઊભો રહ્યો. પણ બાપ ઓલી બાઈ રોતી હતી, બીજી બાઈ એને ટાપલી મારીને કહેવા માંડ્યા સાની થઈ જાય, આ વગડાની માલિપા આ ક્યાંથી હોય? જો માં મેલડીનો આદેશ છે, માં મેલડીનો બુટિયો બોકડો આપણને લેવા આવ્યો. હવે બુટિયો બોકડો જે માર્ગે હાલે ને એની પાછળ હાલવું છે, હવે મેલડી જ્યાં લઈ જાય. અને બુટિયા બોકડે ડગલા માંડ્યા. એ આગળ મારી ગેલાવાળી મેલડીનો બુટિયો બોકડો ને પાછળ ઓલી 10-12 બાયરું હાલી નીકળ્યો. પણ ક્યાં જાય મારી મેલડી, ક્યાં લઈ જાય મારી ગેલાવાળી મારી મેલડી દેવી. વડોદરા સીમાડા માથેથી કાળા તળાવ ગામની હોહરવા થઈ અને દરેડ ગામની માલપા થઈને ઠેઠ આય સુધી આગળ બુટિયો બોકડો, પાછળ ઓલી 10-12 બાયું. એ બુટિયો બોકડો ક્યાંય ન ગયો સાહેબ, મારી મેલડીના મંદિરની અંદર ગયો. એટલે બેનું આગળ ઊભા રહી ગયા કે મંદિરની અંદર બુટિયો બોકડો ગયો છે, ત્યાં જવાય નહીં મારે. પણ એક બેને રેવા બાપા એક બાજુ કાંઈ કામકાજ કરતા એને અવાજ કર્યો, આપા આપા, અમે ઠેઠ ઘેટી ગામથી પગપાળા હાલીને મા ભગવતી મેલડીના એક તાવો કરવા માટે આવ્યા છે.
તેથી રેવા આપાએ કીધું કે બાપ, માં મેલડીના દર્શન આવ્યો તો નીચે કેમ ઉભા, દર્શન કરી આવો, મંદિરમાં જાઓ. કે આપા મંદિરની માલિપા બુટિયો બોકડો ગયો છે, અમને એની બીક લાગે છે. અને આપાએ મંદિર સામે ડગલા માંડ્યા, પણ મંદિરની માલિપા રેવા બાપા ગયા ને નતો બુટિયો બોકડો કે નતું કાંઈ એનું નામ નિશાન. ઈ મારી ઘેલા વાળી મેલડી સાહેબ, એ વગડામાં ક્યાંય ભૂલા પડો અને પોકાર કરો ને જો મારી ગેલા વાળી માર્ગ નો દેખાડે તો તો મારી રેવા બાપાની ભક્તિની મેલડી નો હોય.
એ વારે આવે માં, વારે આવે મેલડી દેવ યાદ વારે આવે માં. એમાં તો દીકરીની વારે આવે, મેલડી દીકરીની વારે આવે. એ મારી દુખિયાના દુઃખને ભાંગે, મેલડી દુખિયાના દુઃખને ભાંગે.
અનસાહેબ, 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 એ બાપા કળયુગ છે. કળયુગની માલિપા મેલડીને કોઈ દી જોવા ન જવાય સાહેબ, એ એને શેટેથી સલામ કરાય. હજી હમણાં જ આ માંડવાની માલિપા ખોડાભાઈ ડાંગર હતા ને, જેની જય માતાજી હોટલ હાલે છે, દરેડનાથ છે, આ રબારી છે ને, હા રબારી હમણાં અહીંથી ગયા. એ સાહેબ હજી આ 5-15 દીનો જ પરચો. એની હોટલની માલિપા, જય માતાજી હોટલની માલિપા, મારા ગામનો સાહેબ મારા ગામનો જયદીપ તળપદા કોળીનો દીકરો મહેતાજી તરીકે આજ નોકરી કરે છે. આજની તારીખમાં નોકરી એની ચાલુ છે. હજી 5-15 દી પહેલા એની 500 ગ્રામની ચાંદીની પહોંચી એ હોટલમાંથી ચોરાઈ ગઈ. અને ખોડાભાઈને એને કીધું, વડીલ તમારી હોટલમાં નોકરી કરું છું, નાવા ગયો તો અને મારો દાગીના એ પડ્યા હતા, મારી 500 ગ્રામની ચાંદીની લકી નથી. એટલે ખોડાભાઈ એટલું કીધું, કોઈને કહીશ નહીં. કે વડીલ પણ 500 ગ્રામનો મારો દાગીનો, હું અહીં નોકરી હજી લાગ્યો થોડોક સમય થયો, પણ મારે કોઈને કહેવું નહીં કે ના કોઈને નથી કહેવાનું, પણ કોકને કોઈને નથી કહેવાનું, જેને ભરોસો કેવડો સાહેબ. હમણાં એ બે બાપ દીકરો રૂપિયા ઉડાડતા હતા અને એને એટલું કીધું કે બાપ આ જય માતાજી નામની હોટલની માલિપાન તું મારા મહેતાજી તરીકે ફરજ બજાવે છે, એક નોકરી કરે છે, અને 500 ગ્રામની ચાંદીની લકી જો મારી હોટલમાંથી જાય ને તો એ ચોરને હવે દુનિયા નહીં ગોતે, મારા દરેડના સીમાડે ગેલા માથે કાંઠે બેઠી મારી મેલડી ગોતશે સાહેબ. એ બાપ, આ દુનિયાની માલિપા હોટલમાં તો કાંઈક ખાવા આવતા હોય, કાંઈક પીવા આવતા હોય, આવીને હજારો માણસો આપણે ક્યાં ગોતવા જાય? પણ જો કદાચ હું દરેડની માલિપા જ્યારે ડગલું માંડું ને ત્યારે પહેલા મારી ગેલાવાળી મેલડીને માથું નમાવીને પછી મારા ઘરે જાઉં છું. જો આટલા ભરોહે એની માથે જીવતો હોય અને તારી ચાંદીની લકી ચોરાય અને ચોરને પસાડી નો લાવે તો જ મારી ગેલાવાળી મેં. અને બાપ એ સાહેબ, ઈ ખોડાભાઈ રબારીએ દિવસના 10 વાગ્યે માતાજીને એક આંગળી ચીંધી કે એ ગેલાવાળી મેલડી, તારા ભરોહે જો કદાચ મારી અમે બહાર પડ્યા હોય, એ અત્યાર સુધી હોટલમાંથી દાંત ખોતરવાની હળી કોઈ ન ચોરે. અને એક આ મારા મહેતાની, એક આ નાના એવા છોકરા નોકરિયાતની 500 ગ્રામની ચાંદીની લકી જાય તો મેલડી તને બીજું કાંઈ નથી કહેતો. માડી અમે તો દુબળા છે, હે એ અમે દુબળા, તારી ભક્તિ કરે અમારો બાપ કદાચ રેવો દુબળો છે, પણ જો ગેલાના કાંઠે બેઠેલી તું દુબળી ન હોય ને તો દિવસના 10 વાગ્યા છે ને રાતના 12 વાગે પેલા મારે ચોર જોઈ. અને સાહેબ એ મને હમણાં મોઢે કહીને ગયા કે રાવણદેવ રાતના 12 તો નતા વાગ્યા, પણ 11:15 નો ટેમ થયો ને હાથમાં ચાંદીની 500 ગ્રામની લકી લઈ અને છોકરો દેવા આવ્યો તો હું તમારો ચોર છું, કોઈ ડોસી મને હાલવા નથી દેતી. એ સાહેબ આ ડોસી બની જાય.
વાહ
હા, આ ડોસી બની જાય. અને એને એટલું કીધું કે હજી એનો તાવો નથી કર્યો, તાવો કરવાનો બાકી છે.
પણ જો દુનિયામાં કદાચ સાહેબ વિદેશની વાટે કોઈ ચોર ચોરી કરી જાય અને એમ કહો કે એ ગેલાવાળી મેલડી, અમે તો દુબળા સહી, પણ તું દુબળી ન હોય જો એક આની હારે તાર બાંધો અને મેલડી કે રાતના 12 વાગવા દઉં તો તું ગેલાના કાંઠે મેલડી નો બે. અને બાપ એ સાહેબ છેલ્લા શબ્દમાં કહું છું, એ મેલડીનું નામ તો કદાચ આપણા હૃદયમાં જ હોય, પણ ઝટ દઈને મેલડીનું આવડે ને તો ખાલી એટલું કહેજો કે એ મારા રેવા બાવલિયાની મેલડી. સાહેબ એને ભેખ પહેર્યો છે, બાકી ખાવું પીવું હરવું ફરવું બધાને ગમે છે. દી ઉગે ને હાથમાં જો મેલડી મેલડી કરીને એનું વાસીદું વાળતો હોય ને, મેલડી કે મારો બની જાય ને, મારી પેલા એનું નામ અમર બનાવી દઉં. જગમાલ વાહનની મેલડી, હિરિયા લાસુની મેલડી, કાનિયા જોગીની મેલડી, એ એક દી આ રેવા બાવલિયાની મેલડીનું આ બોર્ડ લાગી જાય છે સાહેબ. હા, એના માટે મારી હાસા બોલી દેવી,
એ પધારો પધારો.
જો કે તારા ગેલાનો કાંઠો દેવી, જો જે તારા ગેલાનો કાંઠો હુનો થવા દેતી નહીં મારા બાપ રેવાની દેવી. એ તારા ગેલાના કાંઠાને હુનો મેકી મારા એ બાપ રેવાની દેવી, મારી કાળી નાગણી, મારી મેલડી ઉડડા થતી નહીં દેવી. ભાગ્યાને મારી ગેલા વાળી ગેલે ભરવા નો દઉં, મારી નજો નો દઉં. એ મારા રેવા ભુવાની ભક્તિ એને જવાનો દઉં ઘેલા વાળી મેલડી દેવી. એ હા, મારી રેવા ભુવાની હડકાઈ મેલડી, હા મેલડી, મેલડી, હા મેલડી, હા. જોજે મને પારકા ગામના સીમારે લઈ જઈ, મારી ગેલા વાળી મને શેતરતી લઈ દેવી.